નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું આયુર્વેદ અને ધાર્મિક રીતે ઉપયોગી છોડની માહિતી. તમે જોઈ રહ્યા છો તે છોડનું નામ છે આંકડો. આંકડો એક વનસ્પતિ છે જેને મદાર નામથી પણ ઓળખવામાં આવે છે. આ વનસ્પતિનું નામ સંસ્કૃતના અર્ક શબ્દ પરથી પ્રાકૃત અક્ક અને તેને છેડે ડો પ્રત્યય લાગવાથી આંકડો એવું નામ પડ્યું છે. આંકડો એ શ્રવણ નક્ષત્રના સમયનું આરાધ્ય વૃક્ષ ગણાય છે. આંકડો સામાન્ય રીતે બે પ્રકારમાં જોવા મળે છે અને આ પ્રકાર પણ તેના ફૂલના કારણે પડ્યા છે. તેમાં એક પ્રકાર સફેદ ફૂલવાળો આંકડો અને બીજો પ્રકાર જાંબુડી રંગના ફૂલવાળો આંકડો, તેવા બે પ્રકાર છે. તમે જોઈ રહ્યા છો તેના ફૂલના ચિત્રને. આંકડો એપોસાઇનેસી કુળની સપુષ્પી વનસ્પતિ છે. આંકડો આયુર્વેદિક રીતે અને ધાર્મિક એમ બે રીતે ઉપયોગી છે. પ્રથમ આપણે તેનો આયુર્વેદમાં કઈ રીતે ઉપયોગ થાય છે તે જોઈશું. તેમાં પ્રથમ છે, આંકડાના મૂળને પાણીમાં ઘસીને લગાવવાથી નખનો રોગ દૂર થાય છે. આંકડાના મૂળને છાયા છાયામાં સૂકવી તેને પીસી અને તેમાં ગોળ ભેળવી ખાવાથી શીત જ્વર શાંત થાય છે. આંકડાના મૂળનો ઉપયોગ ગઠિયામાં ખૂબ જ ઉપયોગી છે. આંકડાના મૂળના ચૂર્ણમાં મરી ભેળવી ગોળી બનાવી તે ગોળી ખાવાથી ખાંસીમાં રાહત થાય છે. આંકડાની રાખમાં કડુઆનું તેલ મેળવીને લગાવવાથી શરીરમાં થતી ખંજવાળ દૂર થાય છે. આમ તેના આયુર્વેદિક રીતે અનેક ઉપયોગ છે. સાથે એ પણ ધ્યાનમાં રાખવું કે આંકડો એક ઝેરી વનસ્પતિ છે, એટલે તેનો સંભાળપૂર્વક જ ઉપયોગ કરવો તથા કોઈ વૈદ્યની સલાહ મુજબ ઉપયોગ કરવો હિતાવહ છે. મિત્રો, આંકડાનો બીજો ધાર્મિક પણ ઉપયોગ છે. આંકડાના ફૂલનો ઉપયોગ ધાર્મિક રીતે કરવામાં આવે છે. હનુમાનજીને સફેદ આંકડાના ફૂલોની માળા ચડાવવામાં આવે છે. આંકડાના મૂળના ટુકડાને તાવીજમાં બાંધી ગળામાં પહેરવામાં આવે છે તથા તેના જળનું પૂજન પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આંકડાના મૂળમાં ગણેશજીની મૂર્તિ બને છે, એટલે તેના જળના પૂજન વખતે ગણેશજીનું ધ્યાન ધરવું, જેથી શરીરમાં રહેલી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. શાસ્ત્રો મુજબ આંકડાના ફૂલ શિવલિંગ પર ચડાવવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ બધી વિધિ અને પ્રયોગો જૂના રીત રિવાજ અને પરંપરા પર આધારિત છે. તેની સત્યતાના કોઈ પુરાવા નથી, પણ મનની શાંતિ માટે તે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, અહીં વીડિયો પૂર્ણ થાય છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ ખુશ રહો, તંદુરસ્ત રહો અને આબાદ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.